નમસ્કાર દોસ્તો, હું છું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. આ શબ્દો તમે ઘણા સમય પછી સાંભળ્યા હશે, કારણ કે હું જ છેલ્લા 6-8 મહિનાથી વડોદરામાં નથી. હું અત્યારે અમદાવાદમાં છું અને the Gujarat report અને મયુર જાની ઓફિશિયલ, આ જે બે યુટ્યુબ ચેનલ છે, ન્યૂઝની પ્લેટફોર્મ છે, એની સાથે કામ કરી રહ્યો છું. એટલે હું વડોદરામાં નથી અત્યારે હાજર અને એના કારણે ઘણા સમયથી આ જે ફનરંગ છે એના પર કોઈ વિડીયો અપલોડ કરી શકતો નથી. અને તમે કદાચ નહીં જાણતા હો, પણ રવિને પણ ત્યાં ઉપર પહેલા ગરમીના કારણે, કારણ કે અમે જે વડોદરામાં જે ઓફિસ છે એ ભઠ્ઠી જે બી તપી જતી હતી એટલે એ નહોતો પોસિબલ થતું. અને પછી ઘણા બધા સંજોગો એવા થયા કે હું પણ બહુ કંઈક એક્ટિવ ન રહી શક્યો, કારણ કે અહીંયા મારા થોડા કામો વધી ગયા હતા. પણ ઠીક છે, ગઈકાલથી શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી એમ નક્કી કર્યું કે રોજ સાંજે સમય કાઢીને 7:30 વાગે 10-15 મિનિટ દિવસના કોઈક મહત્વના સમાચારો હોય, કંઈક અજીબ અતરંગી સમાચારો હોય, એના વિશે તમારી સાથે વાત કરવી, તમને જણાવવું કે આવું પણ થાય છે. અને તમે કદાચ, કારણ કે હું આખો દિવસ મોટાભાગે મારા સૂતો ના હું, આંખ ખુલે એટલે તરત ત્યાંથી મારે સમાચાર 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 ચાલતું હોય છે. એટલે એમાંથી કેટલાક અતરંગી સમાચારો તમારી સાથે શેર કરીશ અને આ રોજ નિયમ બનાવીશ કે, અને તમને પણ કદાચ કંઈક કંઈક કહેવું હોય તો તમે આનું કોમેન્ટ સેક્શન છે એમાં કોમેન્ટ કરશો તો એનો જવાબ પણ આપવાનો પ્રયત્ન કરીશ. તમારામાંથી મોટા ભાગના લોકો મારી વિચારધારાથી ઘણી રીતે પરિચિત છે, કારણ કે ફનરંગ ન્યૂઝ જે છે એને 4 વર્ષ તો પૂરા થઈ ગયા. વેબસાઇટ છે, એ વેબસાઇટ અત્યારે બંધ છે, કારણ કે એનું ડોમિન રિન્યુ કરી શકાયું નથી મારાથી. કરાવીશું, એ પણ કંઈક કરીશું. એનું ફનરંગ જે છે એ લોકોને એટલી બધી સમસ્યાઓની વચ્ચે થોડા ખસતા રાખવાનો પ્રયાસ છે, કારણ કે સમસ્યાઓ જ્યારે બહુ વધી જાય ને ત્યારે તમારા પાસે એક જ એનો સરળ ઉપાય હોય છે, હસી કાઢવું. અને એ આશય સાથે જ મેં આ ફનરંગ ન્યૂઝ 4 વર્ષ પહેલા ચાલુ કરી હતી. પછી ઘણું મથ્યા અને હું અને રવિ અમે લોકોએ ખાસી બધી મહેનત કરીને અમે અત્યારે એ લેવલ સુધી તો પહોંચ્યા કે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. તો હવે વધારે પડતી આના વિશેની વાત તો તમને શું કરું હવે, પણ તમે ક્યારેક સમય મળે તો the Gujarat report અને એના પર ગુજરાતના મહત્વના સમાચારો આવતા હોય છે, એની વેબસાઇટ છે, એને પણ જોતા રહેજો. પણ અત્યારે હવે વાત કરીએ તો આમ તો હું જે મધ્યપ્રદેશમાં એક દેખાવો થયા કે ભાઈ જે ભાજપ સરકાર છે મધ્યપ્રદેશની, એટલે તમને ખબર જ હશે કે મધ્યપ્રદેશમાં તો ભાજપે ધાકડ વિકાસ કર્યો છે.
ત્યાં પેલા મંત્રી ધાકડ જે છે એ હાઈવે પરના સીસીટીવી ચાલે છે કે નહીં એ ચેક કરવા માટે એક મહિલાને લઈને ગયા હતા. પછી એ મહિલાને એમને નિર્વસ્ત્ર કરી અને પછી એમણે એવું કહી દીધું, એ વિડીયો બધા સામે આવ્યા એટલે કે આ તો ભાઈ એઆઈ જનરેટેડ વિડીયો છે. અને પછી એની અંદર કંઈ, કારણ કે ભાજપના નેતાઓનું કંઈ ખોટું થાય કે એવું કંઈ પોસિબલ નથી આ દેશમાં. અત્યારે પરિસ્થિતિઓ બધી એવી થઈ રહી છે કે આપણે આપણી લોકશાહી જે છે એ ખાલી આપણે ગણવાની હોય છે, કારણ કે ભક્તો એટલા બધા છે અને ભક્તો એટલા બધા નથી આમ તો, પણ જે હવ્વો ઊભો કરવામાં આવ્યો છે, કેટલાક લોકો ખરેખર મગજ ક્યાંક ફ્રીજમાં મૂકીને ઠંડુ કરવા માટે મૂકીને ફરતા હોય છે, એવા લોકોના કારણે દેશમાં શું થઈ રહ્યું છે એ લોકોને ખબર નથી. એટલે આજે ધારો કે તમે પહેલગામ એટેક, હું અત્યારે પેલી વાત પર જ કરવાનો હતો શરૂઆત, પણ હમણાં એકદમ અપડેટ આવી કે જે પહેલગામનો એટેક થયો ત્યારે મોદી સાહેબ સાઉદી અરેબમાં હતા અને ત્યાંથી એટેક થયા પછી તરત એ પાછા આવ્યા અને તરત એમણે એક બેઠક કરી હતી. એવી જાહેરાત એમણે આજે 4 મહિના પછી લગભગ એપ્રિલ, મે, જૂન, જુલાઈ, આજે સંસદમાં એમને ઈચ્છા થઈ હશે કે ભાઈ આજે બોલી નાખીએ થોડું, એટલે આજે સંસદમાં ગયા. બાકી એ બધી સર્વદલીય બેઠકમાં ના ગયા, કશે ના ગયા, કારણ કે એમને પૂછનારું કોઈને છે અને પૂછનારા જે છે એને જવાબ આપવાની તસદી લેવી એમને ગમતી નથી. પણ આજે સંસદમાં એ બોલ્યા એનું પહેલા તો તમને જે ભાસ્કરમાં એમણે જે સમાચાર ચાલે છે કે મોદી સાહેબે કીધું કે દુનિયાના કોઈ નેતાએ ઓપરેશન બંધ કરવાનું નથી કહ્યું. બોલો, એટલે પેલો ટ્રમ્પ જે છે એ ટણપો એમને એમ 29 વાર બોલી ચૂક્યો અને આ એમને મળવા જાય છે ને my Donald Trump my dear friend ને બધું બધું કહીને એના માટે કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા અને પેલો 29 વાર બોલ્યો ને આ ભાઈ સંસદની અંદર એમ કે છે મહામાનવ કે ભાઈ મને કોઈ દુનિયાના કોઈ નેતાએ કીધું નથી કે ઓપરેશન બંધ કરવાનું છે. પાકિસ્તાનના મુનીરને ટ્રમ્પે ત્યાં એમના ઘેર બોલાવીને જમાડ્યા. આ ભાઈ પોતાના જે નિજી કારણો માટે, વ્યક્તિગત કારણો માટે તાત્કાલિક અમેરિકા ગયા હતા અને ત્યાં જાહેર પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે અદાણીનો પ્રશ્ન આવ્યો ત્યારે ત્યાં તો ગેંગ એવું બધું કંઈક થયું હતું ને પછી છેવટે આ નિજી પ્રશ્ન છે એવું બધું કંઈક કરી નાખ્યું હતું. લોકોને ગળે પડવું અને ગળે મળવું, આ ખરેખર આ સાચું બોલ્યા છે કે નહીં તો તમારે નક્કી કરવાનું. પણ એ જે બોલ્યા છે કે ઓપરેશન સિંદૂર માટે કોઈએ મને ત્યાં એવું કોઈ દેશે કર્યું નથી અને 3 દેશોએ જ ખાલી પાકિસ્તાનને સમર્થન આપ્યું છે અને પાકિસ્તાનના ડીજીએમઓએ ભારતના ડીજીએમઓને હુમલો રોકવા વિનંતી કરી હતી. બોલો, એટલે તમે જીતતા હોવ યુદ્ધમાં, તમારું પલ્લું ભારે હતું ને ત્યાંના ડીજીએમઓએ કીધું કે ભાઈ અમને બહુ માર પડી રહ્યો છે. હવે માર તો સરકારી જે જાહેરાત છે એ પ્રમાણે 9 જ આતંકવાદી ઠેકાણા ઉપર હુમલો થયો હતો અને આ એની અંદરથી એમણે બધું ખાસું બધું છે, તમને સમય મળે તો ભાસ્કરની વેબસાઇટ જોઈ લેજો.
એના પર છે ઘણી બધી વિગતો આખી, એટલે એ જોઈ લેજો કે મોદી સાહેબ કેટલું સાચું બોલી રહ્યા છે, કારણ કે એના પછીના જૂના સમાચારો ચેક કરજો. અને એક તો એમણે બધા એવા નંગ ભેગા કર્યા છે કે જે સાહેબ કે એટલે આંગળી ઊંચી કરવા સિવાય એમનું કંઈ કામ નથી હોતું. કાલે સંસદની અંદર એક જ આવા જ ભાજપીએ કહી દીધું કે પાકિસ્તાનના આતંકવાદીઓને શહીદ કહી દીધા. એક બીજી એમની સાંસદે ત્યાં કહી દીધું કે 2001માં જ્યારે હુમલો થયો ત્યારે કોંગ્રેસની સરકાર કશું નથી કરી શકી સંસદ પર, જે આપણા લોકતંત્રનું મંદિર ગણાય, આવું બધું બોલ્યા. પણ એમને એ નથી ખબર કે 2001માં સરકાર કોની હતી, એટલે એમની તૈયારીઓ કેટલી હોય છે. પેલી કંગના રણાવત છે, એ ત્યાં જઈને મંડીમાં જીત્યા પછી પોડકાસ્ટમાં કહે છે કે મને તો ખબર નથી કે ભાઈ સંસદ તરીકે કામ એ કરવાનું હોય તો કે ખાલી પ્રજાના પૈસે પેન્શન જ ખાવાનું આખી જિંદગી. પછી તમે કોઈ પણ રીતે ધારાસભ્ય, કોઈ પણ જે આવા પદ પર ચૂંટાયેલા પદ પર મોદીના નામે ચૂંટાઈને જેટલા આવ્યા છે બધાને આખી જિંદગી મરતા સુધી એ લોકોને પેન્શન મળવાના, એ પણ તમારા અને મારા ટેક્સના પૈસામાં. ઘણા બધા એવા આંકડાઓ છે કે જે હમણાં કેગનો રિપોર્ટ આવ્યો છે કે રેલવે પણ ખોટમાં જઈ રહી છે. આનો પણ આંકડો આવ્યો છે હમણાં 2 મહિના પહેલા કે સ્વિટ્ઝરલેન્ડમાં જે સ્વિસ બેંકમાં જે બધું કાળું નાણું જે 11 વર્ષ પહેલા મોદી સાહેબે બહુ મોટેથી કીધું હતું અને પછી અમિત શાહે કહી દીધું કે આ તો જુમલો છે, ત્યાં 15 લાખ રૂપિયા દરેક ભારતીયના ખાતામાં આવે એટલા રૂપિયા ત્યાં પડ્યા છે, એવી 11 વર્ષ પહેલા મોદી સાહેબે વાત કરી હતી. અને એ તમારા, હું તો બધા એટલે ઘણા લોકો હતા કે બેંકના એકાઉન્ટો બધા, પણ એ તો આયા નહીં. પણ આ 11 વર્ષમાં હવે આંકડો એવો છે કે ત્યાં 3 ગણા થઈ ગયા છે, કે ત્યાં આપણા દરેકના ખાતામાં 45 લાખ રૂપિયા આવે એટલું કાળું નાણું ત્યાં ભેગું થઈ ગયું છે. ભ્રષ્ટાચાર તો આપણને દેખાતો જ નથી, એટલે આપણને તો કદાચ દેખાય છે, બાકી અમુક ભક્તોને નથી દેખાતો અને સાહેબોને નથી દેખાતો. બધા મંત્રીઓ બદલાય, ગમે તે બદલાય, તો એ થોડુંક ચોમાસામાં 2-3 ઇંચ વરસાદ પડે તો એ પાણી ભરાય અને આ લોકો કઈ એટલે એમનાથી, કારણ કે ખબર નહીં એમની પાસે કંઈક એવી ચાવી છે જેનાથી એ જીતી જ જાય છે. તો આજે મોદી સાહેબે ત્યાં એક પછી જે વાત કરી કે જે વાતનો ઉલ્લેખ ક્યાંય મળ્યો નહોતો, મને તો નથી મળ્યો, તમને કોઈને મળ્યો હોય, કે મોદી સાહેબ આયા પછી એ પહેલા એમનું ભાષણ સાંભળી લો, એટલે તમને એના પર હું વાત કરું છું તમને સમજાય કે
मैं विदेश था, मैं तुरंत लौट के आया और आने के तुरंत बाद मैंने एक बैठक बुलाई और उस बैठक में हमने साफ साफ निर्देश दिए।
મોદી સાહેબે જો બેઠક બોલાવી હોત, કારણ કે એમની બેઠકની અંદર તો અમુક ચોક્કસ મીડિયાવાળા તો હાજર રહેતા હતા, એ તરત જ એ મીડિયાવાળાઓએ તરત મ્યુટ કરેલા અવાજ સાથેના વિડીયોઝ વાયરલ કરી જ નાખ્યા હોત. પણ હવે આજે 4 મહિને એમને યાદ આવ્યું કે બેઠક બોલાવી હતી, એટલે એનો વિડીયો એ કદાચ ઊભો કરે કે કહેવાય નહીં, પણ એના ત્યાંથી આયા પછી બિહારમાં નીતિશ કુમાર જોડે એક જ મંચ પર હસતા હતા ને એ વિડીયો તો ભાઈ બધાએ જ જોયો છે. ત્યાં જઈને એમણે બહુ મોટે મોટેથી બધા ભાષણો કર્યા હતા અને અંગ્રેજીમાં બોલ્યા હતા અને બધું કર્યું હતું એમણે. ભલે ઠીક છે, એ ટ્રમ્પ સાહેબને નથી કહી શકતા, અહીંયા એમના નામ લીધા વગર કીધું કે મને કોઈ બહારથી કોઈ કીધું નથી, તો ભાઈ તાકાત હોય તો ટ્રમ્પનું નામ લો. હમણાં એમનો એક સાંસદ પાછી એવી હોશિયારી કરે છે કે છેલ્લા 30-40 દિવસથી કંઈક એવું એમનું સ્ટેટમેન્ટ છે કે રોજ ટ્રમ્પ ફોન કરે છે અને મોદી સાહેબ ઉપાડતા નથી. એટલા તાકતવર થઈ ગયા છે, નામ નથી લઈ શકતા અને એમનો ફોન નથી ઉપાડતા. કોને આ લોકો કોને એટલે આ આપણું હવે આજે આ જે લોકતંત્ર છે એ કેવા દિશા તરફ જઈ રહ્યું છે એ તમે આ ઉત્તર કોરિયાનો એક વિડીયો જુઓ, તેની સંસદ કેવી રીતે કિમ જોંગ ઉન જે છે એ કેવી રીતે ત્યાં કાયદા પસાર થાય છે. એનો અવાજ હું મ્યુટ કરી નાખું છું, આમ તો સાંભળીશું તો કે ફેર નથી પડતો. આવી રીતે આપણા ત્યાં કાયદાઓ પસાર થશે, કારણ કે હવે આ સરકાર 2029 સુધીમાં પ્રયત્નશીલ એવી જ છે કે જો બિહારમાં તો કંઈક લગભગ 60-65 લાખ લોકોને મતદાર યાદીમાંથી જ કાઢી મૂક્યા, એટલે એ હવે તમે એમના વિરોધી છો એટલે તમને મત આપવાનો અધિકાર જ તમારો છીનવી લેશે. પછી એવું થશે કે વન નેશન વન ઇલેક્શન, એમાં એ નક્કી કરશે કે આટલી આવક હોય કે આવા લોકો હોય એ જ લોકો મત આપી શકશે, અને એવું બધું કંઈક ગોઠવણ કરશે કે જેના કારણે પછી આપણી સંસદમાં આવી રીતે બધા બેઠા હોય, પેલા કહે કે ભાઈ આપણે આવો કાયદો બનાવવો છે, બનાવી દો, પછી બધા એક સાથે બધા હાથ ઊંચા કરશે. આ એ દિશા તરફ આપણે જઈ રહ્યા છે. પણ આપણે ભગવાનને મહાદેવને શ્રાવણ મહિનામાં પ્રાર્થના કરીએ કે આ લોકોના જે મનસૂબા છે, જે કારણ કે આમની પાસે તો કશું હોતું જ નથી બોલવા જેવું, છેવટે નહેરુ પર. એટલે આજે પણ સંસદમાં અમિત શાહે નહેરુનો જ વાંક કાઢ્યો. ગઈકાલે જયશંકરની સામે પ્રશ્નો ઊભા થયા તો ઊભા થઈને મોટે મોટે ખોંખારીને એમણે કહી દીધું કે જે માણસ શપથ લઈને બેઠો છે ત્યાં, તો બાકીના બધા શપથ લીધા વગર અંદર સંસદમાં ઘૂસ્યા છે.
અને શપથ લઈને માણસ જે બોલે છે એની સામે સવાલ નહીં કરવાનો? અને તમે આજ સુધી નથી કર્યા. જ્યારે મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે વિપક્ષમાં રહેલા ભાજપના નેતાઓએ અને મોદી સાહેબે તો જ્યારે મુંબઈમાં હુમલો થયો હતો 26/11નો, ત્યારે તો ત્યાં જઈને મીડિયા સામે જઈને વાહ વાહ કરી હતી અને એમના માટે તો એ ગમે તે કક્ષાનું બોલ્યા છે. તો ત્યારે તમને ખબર નથી પડતી, ભાન નહોતું આવતું? તમારા અંગ્રેજીમાં બોલવામાં અભણ દીકરાને આટલે લેવલ સુધી પહોંચાડ્યો છે એની આવડત કઈ છે? એનો જવાબ આપવો પડે ને ભાઈ. પણ આ દેશમાં લોકો એવા છે કે પ્રશ્નો પૂછવા જ નથી માંગતા, કારણ કે ઘણા છે. મને તો અત્યારે હું ફેસબુક પર મારા વ્યક્તિગત વિચારો મારા ફેસબુક પર નાખું છું તો એમાં છે એક તો મારો વિદ્યાર્થી છે જે સાધુ થઈ ગયો છે, એને અત્યારે મોદી ભક્તિ ઉપડી છે. હશે ખબર નહીં કેમ, કદાચ કોકને હોય છે, ટ્રોલર્સને પણ એમની રકમ મળતી હોય છે ને એમને કમાય, આપણને એનાથી વાંધો નથી. પણ હવે એ બધી વાતને સાઈડ પર રાખીને આ જે મધ્યપ્રદેશ જે છે, મધ્યપ્રદેશની અંદર ત્યાંની સંસદમાં એવા, એટલે ત્યાંની વિધાનસભા, સોરી, ત્યાં વિપક્ષે દેખાવો કર્યો કે ભાજપ સરકાર છે એ ભેંસની જેમ નિષ્ક્રિય છે અને રોજગારીની ચિંતા વ્યક્ત કરી. એટલે આ નિષ્ક્રિય એટલા માટે છે કે એમને નથી રોજગારીની પડી, નથી ખેડૂતોની પડી, ખાલી વાયદો કરવો અને બહાના બતાવવા અને કંઈ પણ હોય તો નહેરુ પર ને ઔરંગઝેબ પર ને બાબર પર ને એનાથી આગળ આ લોકો કદાચ સૃષ્ટિ બની એ પહેલાના જે આદમ ઈવ પર પણ આ લોકો ગુનો કે એ લોકોનો જ વાંક છે એમ કહી શકે એવા છે. બાકી પોતે તો તોડીને ત્રણ કરે એવા કશું નથી. પણ આ વિડીયો જુઓ, આજે જે વિરોધ થયો આજે ત્યાં.
चलो आइए बजाओ। भाजपा नहीं ये भैंस है, भाजपा नहीं ये भैंस है। ये ऐसी भैंस है जैसे भारतीय जनता पार्टी की सरकार है। इस भैंस के सामने आप बीन भी बजाओगे फिर भी फर्क नहीं पड़ता। पूरे प्रदेश के अंदर कई मामले हो गए। ये मोहन सरकार की सरकार वाली भैंस है। इन भैंसों को हमने कई बार कहा कि आप न्याय करो जनता के साथ। मैं ये भैंसों से, ये जो सरकार से पूछ रहा हूं, क्या युवाओं को नौकरी मिलेगी? क्या एमडी ड्रग वाले मास्टरमाइंड को पकड़ेगी सरकार?
विदेशों से निवेश कब आएगा? नहीं आएगा। ये देखो, ये क्या विधानसभा की कार्रवाई लाई होगी? तो ये सरकार क्या युवाओं को नौकरी मिलेगी? क्या संविदा शिक्षक को कभी नौकरी मिलेगी? क्या ओबीसी को आरक्षण मिलेगा? तो ये क्या किसानों को खाद और बिजली मिलेगी? तो ये ऐसी भैंस है जो पूरे मंत्रिमंडल, मुख्यमंत्री ये भैंस की तरह हो गए। पूरी जनता, हम विपक्ष, पूरे विधायक, पूरे बिन बजा रहे सरकार को रोज जगाते। क्या आदिवासी और जंगल के जमीन वालों को पट्टे मिलेंगे? तो ये भैंस के सामने बिन बजा रहे।
ભેંસ આગળ આટલી બધી બીન વગાડી, આમ તો કદાચ વાંક તો આ લોકોનો જ કહેવાય કે ભાઈ એ ભેંસ બીન છે નાગ માટે હોય, પણ આ બધા કાળા કાળા બધા એવા હરખા જ છે. ઠીક છે, પણ કેટલાક આપણા છે, આપણાથી અહીંથી એવો આંકડો છે કે બહુ મોટી સંખ્યામાં જે કરોડપતિઓ છે, જે વધારે માલે તુજારો છે, આ દેશ છોડી રહ્યા છે, એના પણ આંકડા છે, થોડાક શોધશો તો મળશે. અને the Gujarat report પર એના વિશેનો આખો એક વિડીયો પણ બનાવ્યો છે કે કેટલા લોકો આ દેશ છોડીને જતા રહ્યા છે, એમણે આ દેશની નાગરિકતા છોડી છે. પણ એ બહાર જઈને ઘણા એવા છે કે જે આ દેશ છોડી જાય છે પણ એમની જે અહીંયાની ગંદકી છે એ નથી છોડી શકતા. એટલે એક વિડીયો એવો આવ્યો છે કે યુકેની અંદર એક થિયેટરમાં પિક્ચર ચાલતું હતું ત્યારે કચરો કરવો, કકળાટ કરવો, આ જે વૃત્તિથી એમણે કર્યું તો ફિલ્મ રોકી દેવામાં આવી. એ વિડીયો પણ જુઓ, આ લોકો આપણા દેશની બહાર જઈને કેવી આપણી અહીંયા આપણને તો બે બાજુથી માર છે, બહાર આ લોકો જુઓ,
Sense like just come or watch nice movie and go home.
Carries on.
And what is this, seriously?
Everybody watching a different way. So I think you told
No, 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 but you
No, but this is not
me last time.
don't clean it though, innit?
human way though. This is not human way.
If you put a note outside, we don't do that.
No, it's basic sense.
There is no outside. There's multiple notes that say you shouldn't be throwing this.
It's a different sense. Everybody uses different sense.
Different sense.
So basically you're telling me you don't have no common sense.
No, yeah, if you told me before, you have never done that.
No, tell what the note says as well. You should have asked us, look, we came here, we have got confetti, we want to throw it. Should we do it or not? Did you ask us?
We will definitely ask next time.
Yeah, ask next time, alright, because we have to clean it. You understand?
That this is not funny, seriously.
Understand?
You guys are all like educated people, so you come on, have some common sense.
You guys increase the sound. There is no sound in the cinema hall.
I forget about the sound for 1 second, yeah?
Listen, we're not talking about someone, you can complain about it, there's no issue with that.
Let's just focus on the confetti.
But this is no good.
If this happens again, the whole movie's going off, everyone's going home, you understand?
Yeah, we heard what you say. We told you. First of all, why is taking the video there?
Who's making the video?
Who's making video?
Look at that.
I don't know who that is.
બોલો. આ કદાચ ચોક્કસપણે મોદી ભક્ત હોવો જોઈએ, કારણ કે ત્યાં જઈને એ માણસ પેલા કહે છે કે ભાઈ આ કચરો ના નાખો, તો એ સામો વાંક કાઢે છે કે ભાઈ તમારે અહીંયા પાટિયું મારવું જોઈએ. તો જાણે અહીંયા ઇન્ડિયામાં રહીને એ લોકો અહીં ગંદકી નહીં કરવી ને અહીંયા પાર્કિંગ નહીં કરવું ને આ બધું માનીને એ પણ હવે છે એ આપણું ત્યાં વગર કામની ભારતીયોની આબરૂના ધજાગરા ઉડાડ્યા અને પાછા ઉપરથી પાછા એને કહે છે કે ભાઈ તમારો સાઉન્ડ બરાબર નથી ને આ નથી ને તે નથી. અરે ભાઈ તારામાં સુધારો કરને, તું કર, પછી તારો કોઈ વિડીયો બનાવે યાર. પણ આપણે આ દેશની અંદર આ જ બધું ચાલે છે. અને જે બીજા દેશો છે, ચીનની વાતો કરી છે, ચીનના તો ઘણા વિડીયો તમને મળી જશે, પણ આ જે નિસાન કંપની છે એણે બહુ સરસ ખુરશી બનાવી છે, જે આપણા ત્યાં ખાલી કોરોનાને ભગાડવા માટે તાળીઓ પાડી હતી આપણે, પણ જે નિસાન કંપની છે એણે જે છે એવી ખુરશી બનાવી છે ને કે જે તમે તાળી પાડો ને એટલે એની જગ્યાએ પાછી આવી જાય. એટલે ઓફિસમાં જ્યાં એની જગ્યા નક્કી કરી હોય ત્યાં એ જતી રહે. આપણી જેમ પેલું પણ એટલે બનાવી છે, ઇનોવેશન કર્યું છે. આપણા ત્યાં તો આવી કંઈક, અને આને કહેવાય છે ઇન્ટેલિજન્ટ પાર્કિંગ ચેર. અને આ નિસાનના ઓટોમોટિવ ઇનોવેશનનું આ એનું આ છે. જુઓ આ વિડીયો. આપણા ત્યાં તો આવું બધું કંઈ સંશોધન થાય એવું લાગતું નથી, કારણ કે આપણા ત્યાં તો કાવડ યાત્રાઓ નીકળે, મોટા મોટા પેલા રેલીઓ નીકળે, રથયાત્રાઓ નીકળે અને ભારત માતા કી જય ખોટે ખોટે કોઈ મહિલા પોતાનો ન્યાય માંગતી હોય, તમે જોયું હશે આવા બધા દ્રશ્યો. ભૂપેન્દ્ર પટેલ વડોદરા ગયા હતા હમણાં, અને ત્યાં એમના કાર્યક્રમમાં બે મહિલાઓએ જે એમણે એમના બાળકો ગુમાવ્યા છે હરણી બોટકાંડમાં, એમણે કીધું કે, તો ભૂપેન્દ્રભાઈએ કહી દીધું કે ભાઈ એ પાછા પોતાની જાતને સંવેદનશીલ કેવડાવે છે, કેટલાક ચોક્કસ મીડિયા જૂથ સાથે મળીને પોતાની જાતને સંવેદનશીલ સરકારને બધું કેવડાવે છે. તો એ વખતે એમણે કીધું કે તમે બેન કોઈ એજન્ડા લઈને આવ્યા છો. અને એ વખતે એ ત્યાં જ હાજર વડોદરાના જ એવા પ્રબુદ્ધ લોકો જેમણે ભાજપનો જે ઝંડો એવો ચુસ્ત રીતે પકડી લીધો છે કે એમણે ત્યાં પેલી મહિલાના અવાજને દબાવવા માટે ભારત માતા કી જયના નારા લગાડ્યા. આમની પાસેથી આપણે અપેક્ષા શું હોય? પણ કંઈ નહીં, આ અત્યારે આ એક છેલ્લો એક વીડિયો જોઈ લો કે કેવી રીતે પહેરે છે. આ આવી રીતે તાળી પાડે. બસ તો ભાઈ, અત્યારે તો આટલું જ તાળી પાડીને આપણે તો રામ નામ બોલવાનું છે, કારણ કે રામ નામે જ અત્યારે તો કેટલાય પથરાઓ અને કોલસાઓ બધું તરી રહ્યું છે. તો હવે આવી રીતે જ રોજ હું ફનરંગ પર તમને મળતો રહીશ. પ્રયત્નપૂર્વક રોજ 7:30થી 8ની વચ્ચે 10-15 મિનિટ, 20 મિનિટ જે કંઈક મને લાગ્યું કે તમારી સાથે શેર કરવા જેવું છે, તમારી સાથે શેર કરીશ. તમે મારા વિચારોથી સહમત થાવ એવું સહેજ પણ મારી અપેક્ષા નથી. તમે જાતે પોતે વિચારતા થાઓ, ઘણી જગ્યાએ તપાસ કરો, ચેક કરો શું ચાલી રહ્યું છે દેશમાં અને શું થવાનું છે, ત્યાર પછી પોતાની એક વિચારધારા બનાવો જે જનહિતની હોય, દેશહિતની હોય, ખાલી કોઈ નેતાના હિતની ના હોય. એવું કંઈક વિચારજો. થાય તો એટલું કરજો કે કોઈને નડતા નહીં. બાકી તમારે જે કંઈક અહીંયા કોમેન્ટ, કદાચ તમને થોડાક દિવસ પછી ઈચ્છા થાય કે કંઈક કોમેન્ટ કરવી છે તો કોમેન્ટ કરજો, તો હું એના પણ જવાબ આપીશ. બાકી ભારત માતા કી જય.